કમિટી હોય એની શરૂઆતમાં સંકલન બેઠક થતી હોય છે જેમાં પક્ષના અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો અને વર્તમાનપત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે એક અમારી રૂટીન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો હતો આમંત્રણ પત્રિકાને લઈને વાત જે હતી એમાં એટલા માટે કોઈ તથ્ય નથી કે એ જે કાર્યક્રમની વાત કરતા હતા તો જે નોર્મલ અમારી વાતચીત હતી એ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સંપન્ન થયો હમણાં જ અને ધારાસભ્યશ્રી અને મેયરશ્રી બે સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે અને અત્યારે પણ મંચ ઉપર

આવી વાત એટલે ન હોઈ શકે કેમ કે કાર્યક્રમો જે કાંઈ નક્કી થતા હોય ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશન ના કે વોટેવર તો અમે ભારતીય જનતા પાર્ટીમાં બધા સંકલન કરી કોર્પોરેશન હોય તો પાર્ટી પદાધિકારીનું સંકલન થતું હોય સંગઠન હોય તો અમે પ્રમુખ મહામંત્રી અ વગેરે સંકલન કરી લેતા હોઈએ ના દુષ્પ્રચાર કોઈ જ નથી કરતો વાતમાં તથ્ય છે કે નહીં એ વાતચીત હું પૂછી લઉં છું આવું હોઈ ન શકે એવું હું ક્લિયર માનું અત્યારે બંને સાથે જ છે અને બંને સાથે જ આવે શું કાંઈ છે જ નહીં નોર્મલ વાતચીત હાલતી હતી આનો વિષય કેમ બની ગયો એ મને પણ સમજાતું નથી કે ત્યાં હું ચોથી ખુરશીમાં હું પોતે બેઠો હતો એટલે એ મેહરશ્રી મેહરશ્રી અને ધારાસભ્ય શ્રી એ બંને જે વાત કરી એ મારી સુધી વાત આવેલી નથી એ બાબતનું તથ્ય હું ચકાસી અને મેયરશ્રી સાથે વાત કરી અને આ બાબતમાં કાંઈ પણ કરી શકી પણ અત્યારે હું જે માહોલ જોઈને આવું છું બંને લોકો સાથે હતા અમે ત્રણેય સાથે વાતચીત કરી કોઈ પણ વસ્તુ આવી છે નહીં હમણાં એ બંને પણ અહીંયા અમારી મિટિંગ છે અત્યારે દસ મિનિટ પછી બંને સાથે આવી રહ્યા છે ડેફિનેટલી આઉટ આઉટ કરવાનો જ છે અત્યારે હું સરસ રીતે વાતચીત કરીને જ આવું છું જેમાં બંને મને એવું કીધું છે કે આવું કઈ છે નહીં તમે આ જે વાત કરો છો એ મને ખબર નહોતી નહીં તો એની પણ હું ચોખ્ખટ કરી આ આ ઓડિયો ક્લિપ મેં સાંભળી નથી એવું હોતું નથી મેયર પદ એ રીતનું છે કે કોઈ પણ કોઈને કોઈ વાત સાથે જેમ અધ્યક્ષ તરીકે હું કોઈ પણ વાત હોય સંગઠનની તો અધ્યક્ષ જોડાઈ જતા હોય જાણે જાણે મેયર શ્રી મેયર તરીકે કોર્પોરેશનનું પ્રતિનિધિત્વ કરે છે તો ક્યાંક ને ક્યાંક વાત આવી જતી હોય પણ આજની આ જે વિષય છે એ બાબતમાં કશું કહેવાનું રહેતું નથી ક્લિયર મારી સાંભળો આમાં અંદરની વાત કે બહારની વાત એવો વિષય એટલે નથી કે ત્યાં સ્ટેન્ડિંગ પતિ એ પછી નોર્મલ વાતચીત થતી હતી આને કોઈ રીતે બનાવી નાખે